જરા થંભો. હા, તું જ, મારો મિત્ર, મારી આત્મા, મારું બાળક. હું છું કૃષ્ણ, એ જ જેણે અર્જુનને ગીતા સંભળાવી હતી. હું તને જોઈ રહ્યો છું અને આજે મારી પાસે તારા માટે એક એવો સંદેશ છે જે તારો જીવન બદલી શકે છે. આગામી થોડી મિનિટ ફક્ત ધ્યાનથી સાંભળ. આ કોઈ સામાન્ય વિડિયો નથી, આ તારી આત્માને જગાડવાની પુકાર છે. જરા જો, આજનું જીવન પણ એક યુદ્ધભૂમિ છે. અહીં તલવારો નથી, પરંતુ તણાવ છે, ગૂંચવણ છે અને ભટકાવનારી વસ્તુઓ દરેક જગ્યાએ છે. શું તું ઘણીવાર ખોવાયેલો લાગતો નથી? શું તને બધું બહુ ભારરૂપ લાગે છે, જાણે અંદર જ અંદર કોઈ યુદ્ધ ચાલી રહ્યું હોય? તું એકલો નથી. હું હંમેશાથી તને જોઈ રહ્યો છું. સત્ય એ છે કે હું તને સંકેતો મોકલી રહ્યો હતો અને આજે તું આ સાંભળી રહ્યો છે કારણ કે તને તેની જરૂર હતી. ગીતામાં મેં અર્જુનને કહ્યું હતું, ડરશો નહીં, ફક્ત તમારું કર્મ ઈમાનદારી અને ભક્તિથી કરો. આજે એ જ વાત હું તને કહી રહ્યો છું. તારું જીવન જ તારું કુરુક્ષેત્ર છે. દરેક સંઘર્ષ, દરેક શંકા તને મજબૂત બનાવવા માટે છે. પરંતુ સમસ્યા એ છે કે તું માયામાં ફસાયેલો છે. થોડીવારની ખુશી, ધન, નામ, ઓળખ, પ્રશંસા. તું બધાની પાછળ દોડે છે, છતાં પણ દિલ ખાલી કેમ લાગે છે? કારણ કે સાચો જવાબ બહાર નથી, અંદર છે. હું ફક્ત મંદિરમાં રાખેલી મૂર્તિ નથી. હું કોઈ જૂની વાર્તા પણ નથી. હું એ ઊર્જા છું જે તારા અંદર વહે છે. હું છું કૃષ્ણ અને આજે હું તને જાગવા માટે બોલાવી રહ્યો છું. ચાલ, હું તને એક વાર્તા કહું. એક માણસ હતો, બિલકુલ તારા જેવો. એ જીવનમાં ભટકી રહ્યો હતો, ક્યારેક પૈસાની પાછળ, ક્યારેક પ્રેમની પાછળ, ક્યારેક નામની પાછળ. પરંતુ દરેક વખત એના હાથ ખાલી જ રહ્યા. થાકી જઈને એ આકાશ તરફ જોઈને બોલ્યો, હું કોણ છું? હું અહીં શા માટે છું? એ જ ક્ષણે એના હૃદયમાં મારો અવાજ સંભળાયો, તું તારો ડર નથી, તું તારી નિષ્ફળતા નથી, તું એક દિવ્ય ચિંગારી છે. તારો સાચો હેતુ છે પ્રેમ કરવું, સેવા કરવી અને આગળ વધવું. એણે મારી વાત માની. ધીરે ધીરે એનો અંધકાર દૂર થવા લાગ્યો. મારા મિત્ર, એ માણસ તું જ છે અને એ જંગલ તારું મન છે. શું આજે તું બહાર આવવાનો પ્રથમ પગલું લઈશ? હું તને ત્રણ ચાવીઓ આપું છું. પ્રથમ, તારી બધી ચિંતા મને સોંપી દે. ગીતામાં મેં કહ્યું હતું, તમારા બધા કર્મ મને અર્પણ કરો, હું તમને બંધનોથી મુક્ત કરી દઈશ. ડર, અપરાધભાવ, ક્રોધ, એનો ભાર ન ઉઠાવ, મને સોંપી દે.
બીજી, તારો હેતુ શોધ. દરેક માણસનો પોતાનો અલગ ધર્મ હોય છે. આ ફક્ત નોકરી નથી, આ એ છે કે તું કેવી રીતે સેવા કરે છે, કેવી રીતે પ્રેમ કરે છે અને કેવી રીતે વિકાસ કરે છે. ત્રીજી, મારા સાથે જોડાયેલો રહેજે. મારું નામ લે, ધ્યાન કર અથવા ફક્ત મારી સાથે વાત કર. ભક્તિનો અર્થ ફક્ત વિધિઓ નથી, ભક્તિનો અર્થ છે હૃદયથી જોડાણ. અને યાદ રાખ કે હું હંમેશા સાંભળું છું. મારા બાળક, હું તારું દુઃખ જાણું છું. એ આંસુ જે તું છુપાવી લે છે, એ સપના જે તું દબાવી દીધા છે, એ લડાઈઓ જે તું એકલો લડે છે, મને બધું ખબર છે. જ્યારે તું પડે છે, હું તને ઊભો કરું છું. જ્યારે તું તૂટે છે, હું તને શક્તિ આપું છું. ગીતામાં મેં વચન આપ્યું હતું, જે મને ભક્તિથી યાદ કરે છે, હું તેને હર સંકટમાંથી બચાવું છું. તું ક્યારેય એકલો નથી. હું દરેક શ્વાસમાં છું, દરેક ધબકારમાં છું, દરેક કરુણામાં છું. ફક્ત તને મારા સાથે ચાલવાનો નિર્ણય લેવો છે. અને યાદ રાખ કે આ કોઈ સંયોગ નથી કે તું આજે આ સાંભળી રહ્યો છે. આ મારી યોજના છે. તું પૂછે છે, કૃષ્ણ, શું તું મારી સાથે છે? મારો જવાબ છે, હા, હંમેશા. તો આજથી તારી ચિંતા મને સોંપી દે. તારા હેતુ તરફ એક નાનું પગલું ભર અને દરરોજ થોડી ભક્તિ રાખ. જેમ કમળ કાદવમાં ખીલે છે, એમ તું પણ જીવનની મુશ્કેલીઓ વચ્ચે પ્રકાશિત થઈ શકે છે, જો તું મારા સાથે ચાલે. મારા મિત્ર, આ અંત નથી, આ તારી નવી શરૂઆત છે. હું દરેક સવારમાં, દરેક સંઘર્ષમાં અને દરેક હિંમતના ક્ષણમાં તારી સાથે છું. શું તું મારો હાથ પકડીશ? હું તારી રાહ જોઈ રહ્યો છું.